Surat શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મહારાષ્ટ્રના નંદુરબાર તાલુકાના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ સુઝલોન કંપનીના પવનચક્કીઓને નુકસાન કરી કોપર વાયર ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીઓને શોધીને ઝડપી પાડ્યો. Surat શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસને બાતમી મળી કે મહારાષ્ટ્રના નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પવનચક્કીઓને નુકસાન પહોંચાડી કોપર વાયરની ચોરી કરીને નાસી ગયેલ વોન્ટેડ આરોપી મુસ્તાક ઉર્ફે સન્નુ રહેમાન શાહ ફકીર હાલમાં સુરતના રાંદેર વિસ્તારમાં તેના સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગમાં હાજરી આપવા આવ્યો છે. આ બાતમી મળતાની સાથે જ ક્રાઇમ બ્રાન્ચે નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશનમાં આ ગુનાની વિગતોની ખાતરી કરી હતી. ખાતરી થતાં જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને પોલીસે બાતમીના આધારે આરોપી મુસ્તાક ઉર્ફે સન્નુ રહેમાન શાહ ફકીર, ઉંમર 31, ધંધો ભંગારનો અને રહેવાસી મૂળ ડડોઈચા, નંદુરબાર, હાલ રહેવાસી બાપુનગર ઝુંપડપટ્ટી, રાંદેર, સુરતમાં છે, તેથી તેને પોલીસે ઝડપી પાડ્યો. આરોપી મુસ્તાક ઉર્ફે સન્નુ સામે નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે. આ ગુનાની વિગત મુજબ આરોપીએ તારીખ 20/8/2025થી તારીખ 9/9/2025 દરમિયાન મહારાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં આવેલી સુઝલન કંપનીની પવનચક્કીઓમાં ઘૂસીને તેમને નુકસાન પહોંચાડ્યું અને તેમાંથી પવનચક્કીઓના ઉપયોગમાં લેવાતા કુલ રૂપિયા 27,090ની કિંમતનો કોપર વાયરની ચોરી કરી હતી. આ ચોરીના કારણે સુઝલન કંપનીને આર્થિક નુકસાન થયું હતું. ક્રાઇમ બ્રાન્ચે આરોપીની કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કરીને હવે તેનો કબજો મહારાષ્ટ્ર એલસીબી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે, જેથી તેની સામે નંદુરબારમાં કાયદેસરની કાર્યવાહી આગળ વધારી શકાય. Bureau report, Daily India TV, Surat.